Banaskantha જિલ્લામાં ભારે વરસાદના પગલે અનેક વિસ્તારો જળબંબાકાર. ભારે વરસાદના પગલે દાંતીવાડા અને ડીસા તાલુકામાં મોટું નુકસાન. સતત ચાર કલાક પડેલા ભારે વરસાદથી ખેતરોમાં નદીની જેમ વરસાદી પાણી ભરાયા. છેલ્લા એક મહિનાથી વારંવાર પડી રહેલા વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન. એક મહિનામાં ખેડૂતોને વરસાદને લઈ બાજરી અને મગફળીના પાકમાં મોટું નુકસાન. દાંતીવાડા વિસ્તારમાં પડેલા ભારે વરસાદના પગલે ખેતરો પાણીના વહેણમાં ફેરવાયા. અનેક ખેતરોમાં વરસાદી પાણી ભરાતા નદી જેવા દ્રશ્યો સર્જાયા. ટીવી સ્ક્રીન પર જે ડ્રોન વિડીયો દેખાઈ રહ્યો છે તે દાંતીવાડા વિસ્તારના ભાખર ગામના છે, જ્યાં સતત ચાર કલાકથી પડેલા ભારે વરસાદના પગલે ચારે બાજુ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતની ટીમ દ્વારા ડ્રોન દ્વારા ખેતરોમાં ભરાયેલા વરસાદી પાણીના દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે. આ વરસાદી પાણી ભરાતા ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન સામે આવી રહ્યું છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આ વિસ્તારમાં છેલ્લા એક મહિનામાં વારંવાર આવેલા ભારે વરસાદના પગલે મોટું નુકસાન થઈ રહ્યું છે.